ભાવનગર શહેરની ડીએસપી કચેરી ખાતે આઈજી રેન્જ કક્ષાની બેન્ડ કોમ્પીટીશન યોજાયેલ, જેમાં કેટલીક શાળાના બાળકો દ્વારા ભાગ લેવામાં આવનાર છે. ભાવનગરની ડીએસપી કચેરીએ બેન્ડ કોમ્પિટિશન યોજવામાં આવેલ હોવાથી બાળકો દ્વારા બેન્ડનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું. જો કે એકત્રીસ ઓક્ટોબરના રોજ એકતા દિનની પરેડનું આયોજન કેવડિયા ખાતે થનાર હોય, જેમાં બે ટીમને રાજ્યકક્ષાએ પસંદગી પામીને મોકલવામાં આવનાર છે.
આવી જ અડગતા સાથે હું બેન્ડ સ્પર્ધામાં હાજર તમામ બેન્ડ સ્પર્ધકો માટે અહીં ઉપસ્થિત
જય હિન્દ સર. શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય બેન્ડ निरीक्षण के लिए तैयार है।
તો અમારા ખાસ અતિથિ વિશેષ છે, તો તમારું સ્વાગત કર્યા વગર અમને કેમ ચાલે? Every successful person is spent.